First of all, understand that who is come to save you. કોણ છે જે તમને દુનિયામાં બચાવવા આવવાનું છે? કોઈ પણ છે આ દુનિયામાં તમને બચાવવા માટે નથી આવવાનું. શા માટે છે તમે કોની રાહ જોઈને છે હજી બેઠા છો? શા માટે તમે કોની રાહ જોઈને બેઠા છો? ફર્સ્ટ ઓફ ઓલ તો મારો પ્રશ્ન છે આ બધા જ લોકો સાથે છે કે તમે શા માટે કોની રાહ જોઈને બેઠા છો? કોણ વ્યક્તિ છે એ ફરિશ્તો બનીને આવશે? કોણ વ્યક્તિ છે જે તમને ઉપર ઉઠાવવા માટે આવશે? જો એવું હોત તો અત્યાર સુધીમાં છે કોઈ વ્યક્તિ છે એ તમારા જીવનમાં આવી ગયું હોત, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. અત્યારે તમે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિ જ બરાબર નથી. સૌથી પહેલાં તો એક્સેપ્ટ કરો, તમારી જે બીમારી છે એને એક્સેપ્ટ કરો. તમે કોઈ પણ વસ્તુ કરવા બેસો છો, તમે એને ક્વિટ કરી દો છો, આ એક બીમારી છે, માનસિક બીમારી છે, પરંતુ જે તમને મહેસૂસ નથી થતી એટલે તમે એને એક્સેપ્ટેબલ ગણતા નથી. આ ભૂલ તમે ક્યારે પણ ના કરો. તમે કામથી ભાગો છો તો આમાં નુકસાની કોની છે? કોની નુકસાની છે? તમે કામથી ભાગો છો, તમે કામ કરવા બેઠા છો, તમે વિચારો છો કે આજે મારે કામ નથી કરવું, આજે મારે આળસ કરવી છે, તો આમાં નુકસાની કોની છે? કોઈને દુનિયાને કંઈ ફરક પડવાનો નથી. તમે કામ કરવા બેઠા છો, તમે એમ વિચારો છો કે આજે આળસ આવે છે તો આજે કામ નથી કરવું, આજે આરામ કરી લેવો છે, તો નુકસાની કોની છે? નુકસાની ખાલી આપણી જ છે. તમે કોઈ પણ જગ્યા ઉપર કામ કરી રહ્યા છો, મે બી તમે જોબ કરી રહ્યા હોય, મે બી તમે સ્ટાર્ટઅપ ચલાવી રહ્યા હોય, મે બી તમે કોઈ નવી સ્કિલ શીખી રહ્યા હોય, તમે એક દિવસ માટે આળસ કરો તો આમાં નુકસાની કોની છે? આમાં નુકસાની આપણી જ છે, નુકસાની આમાં તમારી જ છે, નુકસાની બીજા કોઈ પણ વ્યક્તિ નથી. ફર્સ્ટ ઓફ ઓલ તો એને સ્વીકાર કરો. તમે આળસુ છો તો આળસુ બનવું રહેવા માગો છો તો આમાં નુકસાની કોની છે? નુકસાની આપણી જ છે. દુનિયામાં કામ સિવાય બીજી કોઈ વસ્તુનો આધાર નથી. દુનિયામાં છે એક જ વસ્તુ છે જે તમને સેવ કરી શકે છે, એ છે તમારું કામ, એ છે તમારી આવડત. દુનિયા એવા વ્યક્તિને જ બચાવવા આવે છે, દુનિયા એવા વ્યક્તિને જ સહારો દેવા આવે છે કે જે વ્યક્તિ પાસે પોતાની પણ કંઈક આવડત હોય, પોતાની પણ કંઈક ખુમારી હોય, પોતાની રીતે પણ એ જીવનમાં કશું હાસિલ કરવા માંગતો હોય, એવા લોકોને ફરિશ્તા બનીને આવે છે. પરંતુ તમે અત્યારે શા માટે ફરિશ્તાની રાહમાં બેઠા છો? ફરિશ્તાની રાહમાં છે પોતાનો સમય છે એ પસાર કરી રહ્યા છો. શા માટે છે તમે તમારી આસપાસના જે લોકો છે, જે નબળા છે, એ જે ઢીલા છે, જે આસપાસના વાતાવરણની કમ્પ્લેન કરે છે, શા માટે તમે એ બધા જ લોકો સાથે છો? ફર્સ્ટ ઓફ ઓલ તો મને તમે આન્સર આપો, શા માટે છે હજી તમે બન્યા બેઠા છો કે જે તમે છો નહીં? શા માટે તમે બળવાન બનવાના પ્રયાસ ના કર્યા? વ્યક્તિની મેન્ટાલિટી બે હોઈ શકે, વ્યક્તિની મેન્ટાલિટી બે હોઈ શકે. જો તમારી અંદર તાકાત નથી 12 કલાક કામ કરવાની, તો પેલો વ્યક્તિ તો એક્સેપ્ટ કરે કે મારી અંદર તાકાત નથી. અને એમ પણ તમે વિચારી શકો છો કે હું તાકાત નથી એટલે આ કાર્ય હું મારા ના થઈ શકે, હું નથી કરવાનો.
બીજો વિચાર એ પણ હોઈ શકે કે મારી અંદર તાકાત નથી 12 કલાક કામ કરવાની, તો આ તાકાત છે, આ ક્ષમતા છે, હું કેવી રીતે પેદા કરું? બે પોઈન્ટ ઓફ વ્યૂ થઈ શકે ને, બે વાત થઈ શકે ને. એક તો નથી તો કેવી રીતે લઈ આવી, અને એક નથી તો નથી કરવું. આ બે મેન્ટાલિટી છે. સ્વીકાર કરો બળવાન મેન્ટાલિટીને. તમને કોઈ પણ વસ્તુમાં છે બર્ડન લાગે છે તો સૌથી પહેલાં તો કેન્દ્રિત થાવ કે શા માટે બર્ડન લાગે છે? શું બીજા લોકોને કાં નથી લાગતું, મને શા માટે લાગે છે? તમે કોઈ પણ કાર્ય કરવા માટે બેસો છો, લોટ્સ ઓફ ડિસ્ટ્રેક્શન આવે છે, નથી ગમતું, તમે ઊભા થઈ જાઓ છો. તો તમે એટલા બધા નબળા શા માટે છો કે તમારા શરીરને છે એટલું બધું મહત્વ આપો છો? શરીર જે બોડી છે, આ બોડીના હરેક કમ્પોનન્ટ છે એવી જ રીતે ડિઝાઇન થઈ ગયેલા છે, એવી જ રીતે બનેલા છે કે ઓલવેઝના માટે છે એ તમને પેઇન જ દેશે. શરીરનું કયું અંગ એવું છે જે તમને પેઇન નથી દેતું? બધા જ અંગો છે એ શરીરના તમને પેઇન દેશે જો તમે એમાં એફર્ટ લગાવો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ તો એનો સ્વીકાર કરો કે શરીર જો બહાના બનાવે છે, શરીર જો વિરોધ કરે છે, તો એ શરીરનું કામ છે, મારું કામ નથી. એ શરીરનું કામ છે, મારું આમાં કોઈ રોલ નથી, મારું આમાં કાંઈ કામ નથી. કોઈ પણ વસ્તુને છે એ તમારે બળવાન બનવી હોય તો આ એક અગ્નિમાંથી છે એ તમારે પસાર થવું જ જોશે. બીજો કોઈ ઓપ્શન છે નહીં, બીજો કોઈ ઉપાય છે નહીં. કોઈ આ તમને દુનિયામાં બચાવવા માટે નહીં આવે. કોઈની તમે રાહ ના જો. જે વ્યક્તિ કોકની રાહ જોવે છે ને એ પૂરું જીવન રાહ જોતો જ રહી જાય છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં પોતાના સ્વપ્ન નથી સેવતો, બીજાના સપના પૂરા કરવામાં પૂરું જીવન છે બરબાદ કરી નાખે છે. જે વ્યક્તિ પાસે પોતાના લક્ષ્ય નથી એ વ્યક્તિ બીજા લોકોના લક્ષ્ય પૂરા કરવામાં છે પૂરેપૂરું જીવન છે એ બરબાદ કરી નાખે છે. છે તમારી પાસે સમય બહાના બનાવવા માટે, તો તમે ક્યાં સુધી બહાના બનાવશો? આટલા વર્ષ બનાવ્યા છે. તમે એમ કહો છો કે મારા શરીર વિરોધ કરે છે, તો આટલા વર્ષોથી આજે આપણું શરીર વિરોધ કરે છે, તો ક્યાં સુધી છે હવે શરીરના રૂંધણા આપણે રોયા કરશું? બોડીનું સિંગલ કમ્પોનન્ટ છે એ વિરોધ કરે છે. તમે કોઈ પણ કાર્ય કરો, કેમ કે એ ડિઝાઇન જ એવી રીતે થયેલું છે. એક્સેપ્ટ કરો અને કાઢી નાખો એ માનસિકતાને કે કોઈ પણ પાર્ટ છે પેઇન કરે છે તો મારે છોડી દેવાનું થાય છે. નહીં, કોઈ પણ પાર્ટ પેઇન કરે છે તો એ પેઇનને સ્વીકાર કરો અને જે કમ્પોનન્ટ, જે સ્ટ્રક્ચર પેઇન કરે છે ને, જે બોડીનો પાર્ટ પેઇન કરે છે ને, એ બળવાન બની જશે જો તમે સહન કર્યું હશે તો. અને જો સહન નહીં કર્યું હોય તો ધકેલાઈ જશો નબળી માનસિકતામાં.